રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ વાર્તા ભાઈ બહેન. ચોટીલાથી ત્રણ ગાંવ પાંચાળમાં રેશમિયું ગામ છે. ગામને સીમાડે ભેડાધાર નામની એક ગોળાકાર ધાર છે. આ ધાર ઉપર પાળિયા છે. એક પાળિયો સ્ત્રીનો છે. સ્ત્રીની સાથે બે બાળકો છે. એક આંગળીએ વળગેલું અને બીજું કેડમાં તેડેલું. બીજો પાળિયો એક ઘોડેસવારનો છે. કેટલા વર્ષ પહેલાની આ વાત હશે તે તો કોણ જાણે. કચ્છ તરફથી એક ચારણ આય ચાલી આવતી હતી. સાથે એના બે છોકરા હતા. ચારણ આય એની ભેંસો હાંકીને પોતાના દેશથી નીકળી હતી. વાટમાં ખાવાનું નહોતું મળ્યું. આંગળીએ ટીંગાતું બાળક ભેંસનું પળી બે પળી દૂધ મળતું તે ઉપર નભે આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. ચારણ આઈને માથે ધાબળી પડી હતી. અંગે કાળી લાઈનું કાપડું અને ગુઢા રંગમાં રંગેલ ચોળિયાની જીમી પહેરી હતી. ડોકમાં સુરાપુરાનું પતરું, હાથમાં રૂપાના હરલ અને પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાંબીઓ એ એનો દાગીનો હતો. એક તો ચારણ વર્ણના બાઈઓ કુદરતી ઉદાસ જ રહે છે, એમાં એ આ આઈને તો સંસારના વહમાં વિતકોએ વધુ ઉદાસ કરી મૂક્યા હતા. આય રેહમિયા ગામને સીમાડે જ્યારે ધાર ઉપર આવ્યા ત્યારે એના હૈયાની મૂંગી આપદા સરખી સાંજ નમતી હતી. એ ટાણે બરોબર એ જ ધાર ઉપર એક ઘોડેસવાર સામો મળ્યો. બાઈને કાંઈક અણસાર આવ્યો. બરાબર ઓળખાણ ના પડી એટલે આઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે કે નહીં? કેવા છે તમે બાઈ? અમે ચારણ છીએ બાપ. તો પછી રેશમિયો આયર તમારો ભાઈ ક્યાંથી? બહુ વહેલાનો મેં એને વીર કીધો છે. 15 વર્ષ થયા અમે એકબીજાને મળ્યા નથી. ઓણ અમારે કચ્છમાં દુકાળ પડ્યો ને ઘરવાળો પાછા થયા. મને સાંભળ્યું કે માલ હાંકીને રેહમિયાની પાસે જાવ તો કાળ ઉતરી જવાય. બાપુ, પાણીએ મોંમાં નથી નાખ્યું હશે, હવે ફકર નહીં. ભગવાને ભાઈ ભેળા કરી દીધા. પોતે ઘોડીએ સૂતી હતી તે દિવસે પોતાના માવતરનું મવાડું સોરઠ દેશમાં નીકળેલું. માર્ગે એક વખત વગડો આવ્યો ને ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રોતું દીઠેલું. દુકાળ બળતો હતો. માવતર પેટના છોરુને રજળતા મેલી પોતાનો બચાવ કરવા ભમતા હતા. માયા મમતાની અણછૂટ ગાંઠો પણ છૂટી પડતી. એવા કાળા દુકાળને ટાણે ચારણ્યા મા બાપે આ છોકરાને તેડી લીધું અને માએ એક થાનેલીથી પેટની દીકરીને વછેડી નાખી. આ પારકા દીકરાને ધવરાવી અને ઉછેર્યો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો અને પરણાવ્યો હતો. એ પોતે જ ધર્મનો ભાઈ રેશમિયો. નોખા પડ્યા તે દિવસ કહીને ગયેલો કે બોન, વપત પડે તે દિવસે હાલી આવજે. આજ વખાની મારી બહેન એ રેશમિયા ભાઈનું ઘર ગોતતી ગોતતી આવી છે. ઘોડેસવાર વિચારમાં પડી ગયો. એને સાંભળી આવ્યું. એ બોલી ઉઠ્યો, અરે બેન, રેશમિયો તો પાછો થયો. પોતે જ રેશમિયો ભેડો હતો, પણ પેટમાં પાપ પેસી ગયું. રેશમિયો પાછો થયો? આઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ના આવ્યો હોય એમ ફરી પૂછ્યું, હા બાઈ, પાછો થયો. 8 દિવસ થયા. ભાઈ પાછો થયો? ના ના, થાય નહીં. આય ગાંડા થયા હોય એમ બોલવા માંડ્યા. હે, પાછો થયો, પાછો થયો, મારો ભાઈ રેશમિયો પાછો થયો, થાય કાંઈ? એમ ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડતી હોય એમ ડોળા ફાડીને ચારણ આય આકાશને, ધરતીને, ઝાડ પાનને પૂછવા લાગી કે વીર મારો પાછો થયો? ઘોડેસવારને થર થર કંપ વસૂટ્યો. ઘણું મન થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવી ન શકાણી. ધરતી સાથે ઘોડાના ડાબલા જાણે જડાઈ ગયા. પાગલ બનેલી ચારણ આઈએ ઘૂમટો તાણીને ચોધાર આંસુ પાડતા મરસિયા ઉપાડ્યા. પણ ભલકિયું ભલકિયું ભેડા, અરે રે જોન કણા સયું કાજળમાય, પણ રંગુ રંગુ રેશમિયા, અરે રે જોને વિધિયું વાગડના ધણી. હે વીર ભેડા, તે તો મારા કાળજામાં ભાલા ભોંક્યા. હે વાગડિયા શાખાના આયર, મારી નસો તે વીંધી નાખી. પણ ઘોડો મુઓ ધર ગયા, અરે રે જોન મેલ્યા મેવલીએ, પણ રખડી રખડી રાન થિયા, ત્યાં તો રોળ્યા રેશમીએ. ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા, વરસાદે પણ રજળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. ત્યાં જેની છેલ્લી આશા રહી હતી તે રેશમીએ પણ અમને રોળી દીધા. પણ કે કઢારા કાઢિયા, અરે રે હવે છોરું બાન પિયા. પણ રેશમિયો રેશમિયો ભેડો જાતે, અરે રે જોને માથે દાણિંગર કિયા. હે ભાઈ, મારે માથે કરજ હતું, તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એમ મને આશા હતી. આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો બાન કરીને લઈ ગયા છે. પણ ભેડો યમણો બા, અરે રે જોને વાંઢિયાને વર્તાવશે. પણ ત્યાં તો વાટે વાટે વિહામાં, અરે રે જોને રોળ્યા રેશમિયા. આશા હતી કે રેશમિયો ભેડો મારો ભાઈ છે, તેથી દુકાળ પાર ઉતરાવી દેશે. ત્યાં તો હે રેશમિયા, હે અમારા વિહામાં, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રજળાવ્યા. પણ ભેડા ભાંગી ડાળ, અરે રે જેને આધારે ઉભતા, પણ કર્મે કર્મે કોરો કાળ, અરે રે જોને રોળ્યા રેશમિયા. હે ભેડા, જેને આધારે અમે ઊભા હતા તે ડાળી જ ભાંગી પડી. હવે કરમમાં કાળો દુકાળ જ રહ્યો. પણ આ ટોળ્યા ટળ્યા જાય, અરે રે જોને નવરંગી નિરડિયું તણા, પણ એના ગોંદરે ગોંદરે નહીં ગોવાળ, અરે રે જોને રે ઢારુળ્યા રેશમિયા. આ જાત જાતની રૂપાળી ગાયોના ધણ રેઢા ચાલ્યા જાય છે, કારણ કે આજ એને હાંકનાર ગોવાળ નથી. ગોવાળ વિનાની ગાયો ભાંભરતી જાય છે. આમ જેમ જેમ મરસિયા ગવાતા ગયા તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા. ઘોડાની આખી કાયા કઠણ કાળ મીંઢ જેવી બની ગઈ. ઉપર બેઠેલ અસવારનું લોહી થંભી ગયું. છાતી સુધી જ્યારે પથ્થર બની ગયો ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઉઠ્યો. એ બહેન, ખમૈયા કરી જા, હું જ તારો ભાઈ, હું જ રેશમિયો. મેં ઘોર પાપ કર્યું, હવે દયા કરી જા બેન. હવે તો ચારણ આયના હાથમાં વાત નહોતી રહી. એના રોમે રોમમાં જાગી ઉઠેલું સત હવે શમે નહીં. એના હાથમાંથી તીર છૂટી ગયું હતું. એ બોલ્યા, પણ ભેડા ભેળા તે અરે રે વીણે લવણને વાળીએ, પણ સાઠી સાઠી સુકાતે, અરે રે જોને રસ નરિયો રેશમિયા. હે ભાઈ ભેડા, કપાસના છોડમાંથી કપાસ વીણાઈ ગયો હોય, ખેતર કોઈએ ભેળી દીધું હોય તો પાણી પાઈને એને કોળવી શકીએ, ફરીવાર એને કપાસનો ફાલ આવે. પણ કપાસના છોડની સાઠી સુકાઈ ગયા પછી એમાંથી રસ જ નીકળી જાય ત્યારે એને પાણી પાવું નકામું. એ રીતે હે વીર, તારા જીવનની સાઠી જ સુકાઈ ગઈ. એટલું બધું કૂડ તારામાં વ્યાપી ગયું કે હવે ફરીવાર એમાં પ્રાણ મૂકી ન શકાય. પણ ભેળાને ભોંય લેતે, અરે રે જોને દ્રશ્યું ચારે ડૂલિયું, પણ સો ગાઉએ સો ગાઉએ સગા, અરે રે જોને પંથ બધો માથે પડ્યો. રેશમિયા ભેડાને મરવા ટાણે જ ભોંય લીધો, જમીન પર સુવડાવ્યો ત્યારે ચારે દિશાઓ પડી ગઈ. અને હે મારા સાચા સગા, મારો 100 ગાવનો આખો પંથ નિષ્ફળ નીવડ્યો. પણ આંખે અમૃત હોય હોય તો તો જાતા ને જીવાડીએ, પણ હવે જરવા જરવા માંડ્યું ઝેર. અરે રે જોન રસ ગયો રેશમિયા. હે ભાઈ રેશમિયા, મારી આંખમાં અમૃત રહ્યું હોય તો તો મરતાને એકવાર એ દ્રષ્ટિનું અમૃત છાંટીને જીવતો કરીએ, પણ હવે તો મારા નેત્રોમાંથી દુનિયાના મતલબીપણા ઉપર ધિક્કારનું ઝેર ઝરવા લાગી ગયું. હવે મારી આંખમાંથી સંજીવનીનો રસ ખૂટી ગયો, મારો ઈલાજ હવે નથી રહ્યો. પણ ભરદરિયે કોઈ વાણ, અરે રે જોન ભેડાનું ભાંગી ગયું. પણ પંડ થાતે પંડ થાતે પાખાણ, અરે રે જોન રસ ગયો રેશમિયા. હે રેશમિયા ભાઈ, તું જ સમૂહ વહાણ મારે જાણે કે જીવતરને મધદરિયે આજ ભાંગી પડ્યું. મારું પિંડ પણ હવે પાષાણ બની ગયું. હવે મારા અંતરમાં રસ ન રહ્યા. પણ ટોળામાંથી તારવે, અરે રે જેમ ઢાંઢો દિયે ઢોર, તેમ કાપી કાળજ કોર, અરે રે જોન ભેડા ભાંભર તારિયા. હે ભાઈ ભેડા, જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખૂટું પાડતા એ વેદનાની ચીસો પાડે છે, તેમ આજ હું એ તું વિહોણી થતા પોકારું છું. તે મારા કાળજાની કોર કાપી નાખી. હું એકલા પશુની જેમ ભાંભરતી જ રહી. આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો. ચારણ આય પણ છોકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. ભેંસો એ સાંજના ટાણે ધાર ઉપર એકલી ભાંભરતી રહી.